હેલો ફ્રેન્ડ્સ, આજે હું એક યુઝફુલ વીડિયો લઈને આવી રહી છું. તો બધાના ઘરમાં દૂધ આવતું જ હોય છે અને મલાઈ બનતી જ હોય છે. તો એ મલાઈમાં આપણે લીંબુ નીચોવીને એકદમ દેશી દાણેદાર શુદ્ધ ઘી રેડી કરવાના છીએ. તો તમે વીડિયો એન્ડ સુધી જરૂરથી જોજો અને સાથે આપણે ઘી પણ એકદમ સારું એવું દાણેદાર બનીને રેડી થાય છે. તો આ વીડિયો તમે એન્ડ સુધી જોજો, યુઝફુલ થશે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા દસથી બાર દિવસની મલાઈ સ્ટોર કરી હતી. તો દૂધ ઉપરની જે તાજી મલાઈ હોય એ મેં આ એક ડબ્બામાં દસથી બાર દિવસ સુધીની મેં સ્ટોર કરી લીધી હતી. હવે આપણે એક વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું. તો મલાઈ ફ્રીજમાંથી તરત બહાર કાઢી લેવાની અને રૂમ ટેમ્પરેચર પર આવે ત્યારે જ આ રીતે આપણે આ ઘી બનાવીશું. જો તમે ફ્રીજમાંથી તરત મલાઈ કાઢી ઘી બનાવશો તો પરફેક્ટ એવું ઘી નહીં બને અને ટાઈમ પણ બહુ લાગશે. તો આ મેં એક વાસણમાં ટ્રાન્સફર કરી લીધી છે મલાઈને. હવે વિસ્કરની મદદથી કે ઝેણીની મદદથી તમે આ રીતે મલાઈને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો લિક્વિડ ફોર્મમાં આવે ત્યાં સુધી આ રીતે મલાઈને મિક્સ કરવાની છે. તો લગભગ એક મિનિટ જેવું આ રીતે મિક્સ કરશો એટલે મલાઈ એકદમ સારી એવી મિક્સ થઈ જશે અને લિક્વિડ ફોર્મમાં આવી જશે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તો આ જ રીતે આપણે લાઇટ કે મિક્સરનો ઉપયોગ કર્યા વગર આ રીતે પણ તમે ઘી બનાવી શકો છો. હવે મલાઈ લિક્વિડ ફોર્મમાં આવી ગઈ છે અને લીંબુનું અડધું ફાડું મેં લીધું છે અને આખી મલાઈ પર આ રીતે લીંબુના ટીપા આવે એ રીતે આપણે લીંબુ નીચોવી દઈશું. તો આ એક યુઝફુલ ટિપ્સ છે, તમે જરૂરથી એન્ડ સુધી વિડીયોને જોજો, બહુ જ કામ લાગશે. હવે આપણે લીંબુ નીચવ્યા પછી વિસ્કરની મદદથી બેથી ત્રણ મિનિટ માટે આ રીતે સતત મિક્સ કરવાનું છે. તો થોડી વારમાં જ આ મિશ્રણ એકદમ ઘટ થવા લાગશે અને થોડી જ વારમાં માખણ બનીને રેડી થઈ જાય છે. તો ઘરમાં જ્યારે મિક્સિંગ ના હોય કે લાઇટ ના હોય તો તમે આ રીતે માખણ બનાવીને ઘી બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો આ રીતે માખણ એકદમ સારું એવું બનવા લાગ્યું છે. તો થોડી મહેનત છે પણ એકદમ યુઝફુલ ટિપ્સ છે. તો તમે જોઈ શકો છો આ રીતે મેં માખણ રેડી કરી લીધું છે. હવે માખણમાંથી આપણે ઘી રેડી કરવાના છે. તો માખણમાં આપણે બરફના ટુકડા ઉમેરી દઈશું.
બરફના ટુકડા ન હોય તો તમે ઠંડુ પાણી પણ ઉમેરીને સારી રીતે મિક્સ કરી શકો છો. તો બરફ અને માખણને એક મિનિટ માટે સારી રીતે મિક્સ કરવાથી દૂધ છૂટું પડવા લાગશે. તો આ રીતે તમે જોઈ શકો છો. તો થોડી જ વારમાં તમે મિક્સ કરશો એટલે દૂધ છૂટું પડશે. તો મલાઈ આપણે મેળવીએ છીએ ત્યારે દહીં ઉમેરીને મેળવતા હોઈએ છીએ ત્યારે પણ ઘી એકદમ સારું એવું ચોખ્ખું નીકળતું હોય છે. એ જ રીતે તમે લીંબુ પણ નીચોવીને બનાવશો તો ઘી તમારું ચોખ્ખું જ બનશે. અને આ રીતે આપણે માખણમાંથી દૂધને અલગ કરી લઈશું. તો આ રીતે આપણે જે માખણમાં દૂધનો ભાગ હોય એ આ રીતે પ્રેસ કરીને બધું જ દૂધ કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, મલાઈમાં દૂધ હોય તે આપણે ફ્રીઝરમાં સ્ટોર કરતા હોઈએ છીએ, જેથી દૂધ સારું હોય છે, બગડતું નથી હોતું. પણ અમુક દૂધ એવું હોય છે કે જે ખરાબ હોય છે, પણ તમે મલાઈને ફ્રીઝરમાં સ્ટોર કરશો એટલે માખણ પણ નહીં બગડે, લાંબો સમય સુધી સારું રહેશે. અને આ રીતે મેં માખણમાંથી દૂધ અલગ કરી લીધું અને આટલું આપણું માખણ બનીને તૈયાર થયું છે. હવે ઠંડા પાણીથી માખણને બેથી ત્રણ વાર સારી રીતે ધોઈ લઈશું, એટલે થોડો ઘણો દૂધનો ભાગ હશે એ પણ નીકળી જશે. તો આ રીતે અને ઘીને પણ તમે લાંબો સમય સુધી બહાર સ્ટોર કરી શકો છો, ફ્રીજમાં મૂકવાની જરૂર નથી પડતી. પણ દૂધ આ રીતે તમે સારી રીતે માખણમાંથી અલગ કરી લેશો એટલે ઘી પણ એકદમ જલ્દીથી બનીને રેડી થઈ જાય છે. તો મેં માખણ ત્રણથી ચાર પાણીથી સારી રીતે ધોઈ લીધું છે. તો જ્યારે આપણે રેસીપીમાં માખણની જરૂર હોય અને ઘરમાં બટર ના હોય તો બજારમાંથી આપણે ખરીદીને લાવવું પડતું હોય છે. તો મિત્રો, આ રીતે માખણ તમે ઘરે જ બનાવીને રેસીપીમાં તમે યુઝ કરી શકો છો. તો મેં થોડું માખણ લઈ લીધું છે. હવે ગેસ ઓન કરી દઈશું અને ઘીને સારી રીતે થવા દઈશું, એટલે થોડી જ વારમાં માખણ બધું સારી રીતે ઓગળી જશે અને માખણમાંથી ઘી છૂટું પડવા લાગશે. તો આ રીતે આપણે ઘી થાય ત્યાં સુધી આપણે બીજી પ્રોસેસ કરવાના છે. તો એ પણ એક યુઝફુલ છે, તો એ આપણે પ્રોસેસ ચાલુ કરીએ. તો અહીંયા આપણે ઘી બને ત્યાં સુધી આપણે એ પ્રોસેસ કરી લઈએ. તો હવે આપણે માખણમાંથી જે દૂધ આપણે અલગ કર્યું હતું એને ગેસ પર આપણે મૂકી દઈશું અને ગરમ થાય ત્યાં સુધી આપણે આ રીતે મિક્સ કરીશું અને અડધા લીંબુનો રસ આ રીતે દૂધમાં નીચોવી દઈશું, એટલે થોડી જ વારમાં ઉપર પાણી થઈ જશે અને નીચે પનીરનો ભાગ છૂટો પડી જશે.
તો તમે જોઈ શકો છો, ગેસની flame medium to high side રાખીને જ આ રીતે સતત હલાવવાનું છે. સતત હલાવશો એટલે થોડી જ વારમાં પનીરનો ભાગ છૂટો પડી જશે. તો તમે જોઈ શકો છો, પનીર પણ રેડી થઈ ગયું. તો આ પનીરમાંથી તમે બાળકોને પરાઠા બનાવીને આપી શકો છો. બીજી બાજુ ઘી પણ એકદમ સારી રીતે થવા લાગ્યું છે. તો થોડી જ વારમાં ઘી બનીને રેડી થઈ જશે. ફરી પાછું આ રીતે મિક્સ કરીને જોઈ લેવાનું. ઘી બને ત્યાં સુધી આપણે હવે પનીરને આ રીતે ગાળી લઈશું. તો ગળણી મૂકી ઉપર કોટનનું મલમલ કપડું આ રીતે મૂકી દઈશું અને પનીરમાંથી પાણી બધું નીચોવી લઈશું, નિતારી લઈશું. તો આ દૂધમાંથી લગભગ દોઢસો ગ્રામ જેટલું પનીર બનીને રેડી થાય છે. તો આ પણ એક ટિપ્સ છે પનીર બનાવવાની. તો થોડુંક પણ વેસ્ટ નહીં જાય. માખણમાંથી ઘી બનાવીશું અને માખણમાંથી દૂધ અલગ કરી પનીર આ રીતે બનાવી લઈશું અને સારી રીતે પાણીથી ધોઈ લેવાનું. ધોવાઈ જાય એટલે આ રીતે એકદમ સારી રીતે પનીરમાંથી પાણીને આપણે નીચોવી લઈશું. તો એકદમ સારી રીતે બધું પાણી નીકળે ત્યાં સુધી નીચોવવાનું છે. તો આ રીતે તમે જોઈ શકો છો. તો પાણી પણ આપણે અલગ કરી લીધું છે. હવે પનીર ઉપર થોડું વજન મૂકી દેવાનું અને લગભગ ચારથી પાંચ કલાક માટે આપણે સાઈડમાં મૂકી દઈશું, એટલે પનીર એકદમ સારી રીતે સેટ થઈ જશે. તો આ રીતનું વજન ઉપર રાખી દેવાનું અને આપણે ચાર કલાક માટે સાઈડમાં મૂકી દઈશું. બીજી બાજુ ઘી પણ એકદમ સારું એવું રેડી થઈ ગયું છે. થોડી જ વારમાં ઘી બનીને રેડી થઈ ગયું. તો ઓછા ખર્ચમાં બજાર કરતાં પણ શુદ્ધ દેશી દાણેદાર ઘી બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે થોડું ઘી ઠંડુ થાય એટલે આ રીતે કોઈ વાસણમાં કે કોઈ બરણીમાં ભરી દેવાનું. તો ઉપર ગળણી મૂકી ઘીને આપણે ગાળી લઈશું. તો લગભગ અહીંયા પાંચસોથી છસો ગ્રામ જેટલું ઘી બનીને રેડી થયું છે. તો એકદમ ઇઝી રીત છે, ફટાફટ બનીને રેડી થઈ જાય છે. લાઇટ કે મિક્સરનો ઉપયોગ કર્યા વગર માખણ પણ બની જાય છે. સાથે મલાઈમાં ઘી ઉમેરશો એટલે ઘી દાણેદાર બનીને રેડી થઈ જાય છે. તો કઢાઈ પણ એકદમ ચોખ્ખી થઈ ગઈ, બિલકુલ વેસ્ટ નથી. હવે આપણે પનીર પણ ચેક કરી લઈએ. તો લગભગ ચાર કલાક જેવું થઈ ગયું છે. પનીર પણ એકદમ સારું એવું સેટ થઈ ગયું, પાણીનો ભાગ બધો જ નીકળી ગયો અને તમે જોઈ શકો છો આ પનીરમાંથી તમે બાળકોને પનીરમાં વેજીટેબલ્સ ઉમેરીને લંચ બોક્સમાં પરાઠા પણ બનાવીને આપી શકો છો, પનીર ભુરજી પણ બનાવી શકો છો અને એકદમ સારી મીઠાઈ પણ તમે બનાવી શકો છો. તો આ રેસીપીની ટિપ્સ તમને કેવી લાગી? રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.